ખંભાત નગરપાલિકામાં સફાઈકર્મીઓના ઉગ્ર વિરોધ પ્રદર્શનને કારણે ભારે તણાવની સ્થિતિ સર્જાઈ હતી. સફાઈકર્મીઓના વિરોધ દરમિયાન એક્ઝિક્યુટિવ ચેરમેન રાજેશભાઈ રાણાને નગરપાલિકા કચેરીમાંથી મોબાઈલ ટાવર પરથી નીચે ઉતરીને ભાગવું પડ્યું હોવાની ઘટના સામે આવી છે. પ્રદર્શન એટલું ઉગ્ર બન્યું કે નગરપાલિકા પરિસરમાં અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાને લઈને સ્થાનિક રાજકારણ અને નગરપાલિકા તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. પોલીસ અને તંત્ર દ્વારા પરિસ્થિતિ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે. રિપોર્ટર : કલ્પેશ ઉપાધ્યાય.